નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. પીડીપીયુ ખાતે ચાર દિવસીય ઈન્ડસ્ટ્રીયલ કેમિકલ સિક્યુરિટી વર્કશોપનું આયોજન. કનોરિયા સેન્ટર ખાતે ડાંગ એક્સપોઝર the અન એક્સપર્ટ વિષય ઉપર ફોટોગ્રાફ્સના પ્રદર્શનનો પ્રારંભ. સબ ટીવી પર તેરમીથી નવો શો આવી રહ્યો છે ખટમલ એ ઈશ્ક. કોસ્મોસ કેસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે એન્યુઅલ ડેની ઉજવણી. કેમિકલ સિક્યુરિટીની બેસ્ટ પ્રેક્ટિસ અને સુનિશ્ચિત રીતે કેમિકલ્સના ઉપયોગ અને એપ્લિકેશનમાં રહેલા જોખમોને ઘટાડી શકાય છે અને પર્યાવરણને પણ ઓછું નુકસાન થઈ શકે છે. એટલું જ નહીં, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ખાસ તો જીવન માટે તે હાનિકારક ન બને આ માટે યુએસ કેમિકલ સિક્યુરિટીઝ પ્રોગ્રામ તરફથી ઓકરિજ નેશનલ લેબોરેટરી અને પંડિત દીનદયાળ પેટ્રોલિયમ યુનિવર્સિટી તેમજ ગુજરાત કેમિકલ એસોસિએશન દ્વારા સંયુક્ત રીતે ચાર દિવસીય ઇન્ડસ્ટ્રીયલ કેમિકલ સિક્યુરિટીઝ અવેરનેસ પર લક્ષ્ય આપતા આ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં ખાસ કરીને સાઇટ કેરેક્ટરાઇઝેશન, વલ્નરેબિલિટીઝ એસેસમેન્ટ અને મિટિગેશન સ્ટ્રેટેજી પર લક્ષ્ય આપવામાં આવશે. ચોથા દિવસે આસપાસની યુનિવર્સિટીઝ અને સંલગ્ન લેબોરેટરીઝમાં સાઇટ વિઝિટ કરવામાં આવશે, જેમાં ઓઆરએનએલ એસએમ એસએમઈને ભાવિ એન્ગેજમેન્ટના માળખા માટે આગળ વધી શકે તે માટે સુવિધા આપવામાં આવશે અને ટેકનિકલ એક્સપર્ટ્સ તરીકે હંગામી ધોરણે કામ કરશે.
વર્કશોપ છ, સાત, આઠ ડિસેમ્બરે થાય છે, અમદાવાદમાં થાય છે, in collaboration with Chemical Security Program C S P, Oak Ridge National Laboratory U S A, P D P U University and Gujarat Chemical Association સંયુક્ત રીતે આ વર્કશોપનું આયોજન કરે છે. આનો મેઇન ઓબ્જેક્ટિવ એ છે કે આપણે ગુજરાતમાંથી જે કેમ ગુજરાતમાંથી ઓર ઇન્ડિયામાંથી જે લોકો કેમિકલ મેન્યુફેક્ચર કરે છે અને યુએસમાં એક્સપોર્ટ કરે છે કે યુએસમાં એક્સપોર્ટ કરવા માગતા હોય, તો એ લોકોના જે એના જે સ્ટાન્ડર્ડ્સ છે, નોર્મ્સ છે, એના સેફ્ટી અને સિક્યુરિટીના જે નોર્મ્સ છે, એના માટેની પૂરેપૂરી સમજ આપતી આ વર્કશોપ છે.
આ વર્કશોપ તારીખ છ થી નવ ડિસેમ્બર સુધી યોજનાર છે. કેમિકલ એસોસિએશનના પ્રમુખ જૈમિન વસાએ કહ્યું હતું કે આ ચાર દિવસીય વર્કશોપનો હેતુ એ છે કે કેમિકલ સિક્યુરિટી પ્રિન્સિપલ્સ અને બેસ્ટ પ્રેક્ટિસ અંગે જનરલ અવેરનેસ વધારવામાં આવે. આ એ સમય છે કે જેમાં ઇન્ડસ્ટ્રી પ્રેક્ટિશનર્સે કેટલીક સુવિધાઓની મદદથી ઇન્ડસ્ટ્રીયલ એકેડેમિક રીતે પરીક્ષણો દ્વારા હાનિકારકતા અને રિસ્ક એનાલિસિસ કેમિકલ્સ વિશે કરવું જોઈએ. નેચરનો અનુભવ સિતિન શાહ, વિશાલ પ્રસાદ, ઉમંગ શ્રીવાસ્તવ અને જય પાઠક આ ચાર ફોટોગ્રાફર કરાવે છે. તેઓ ડાંગ એક્સપ્લોરર the અનએક્સપ્લોર્ડ ફોટોગ્રાફી એક્ઝિબિશન લઈને આવ્યા છે. થોડાક સમય પહેલા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, કોમ્પ્યુટર સોફ્ટવેર અને ફાઇનાન્શિયલ એનાલિસ્ટ ફિલ્ડના આ ચાર ફોટોગ્રાફર્સ પાંચ દિવસની ડાંગની ટૂર કરી હતી. તે દરમિયાન કરેલી ક્લિકમાંથી સાહીઠ જેટલા ફોટોગ્રાફ્સનું એક્ઝિબિશન કનોરિયા ગેલેરી ખાતે તારીખ ચાર ડિસેમ્બર સુધી અગિયારથી સાત દરમિયાન જોઈ શકાશે. ફોટોગ્રાફર સિતિન શાહ કહે છે કે અમારે ડાંગના સૌંદર્યને માણવું હતું અને માણ્યા પછી બીજાઓને પણ બતાવવું હતું, જેના માટે ચાલુ વર્ષે વરસાદ પછી પાંચ દિવસ સુધી અમે ડાંગના સૌંદર્યને કચકડે મળવાની શરૂઆત કરી હતી. તેમાં પણ ગીરા, ગીરામલ, દેવગાડા ધોધનો પ્રવાસ અમારી માટે યાદગાર રહ્યો હતો. ડૉક્ટર નિહલ સ્ટેશનને પણ કેમેરામાં કેદ કરવાનો એક્સપિરિયન્સ અમેઝિંગ રહ્યો હતો. આ ફોટોગ્રાફી એક્ઝિબિશન દ્વારા અમારે એક જ મેસેજ પાસ ઓન કરવો હતો કે આપણે ક્યારે હરવા ફરવા માટે બહુ દૂર જતા હોઈએ છીએ, પણ આપણી પાસે જ જે છે તેની આપણને બહુ ઓછી કદર હોય છે. જેમ કે ડાંગનું સૌંદર્ય, આ એક એવું પ્લેસ છે જેનું આપણને એક ગુજરાતી તરીકે ગૌરવ હોવું જોઈએ. ભારતીય ટીવી ઓડિયન્સ સબના શો ખટમલે ઇશ્ક લોન્ચ સાથે અનોખી પ્રેમકથાની મિની સિરીઝ માણી શકાશે. અદ્ભુત લવ સ્ટોરી સાથે આ શોમાં દર્શાવ્યું છે કે વ્યક્તિ તેને કલ્પના ન હોય એવી વ્યક્તિના પ્રેમમાં પડી શકે છે અને તેમાં ધીરજ અને દ્રઢતાની વાત પર ભાર મૂક્યો છે. આ સિવાય વ્યક્તિ પ્રેમમાં હોય ત્યારે જીવનમાં શું બોધપાઠ મેળવે છે એ પણ નક્કી કરી શકે છે. આ અનુભવ એવા સમયે વધુ રસપ્રદ બને છે જ્યારે જીવનની આ સફરમાં કેટલાક કોમિક વળાંકો આવતા હોય છે. ખટમલ એ ઇશ્ક નામનો આ શો મંગળવારે તેર ડિસેમ્બરના રોજથી દસ સોમથી શુક્ર રાત્રે દસ વાગે સોની સબ પરથી પ્રસારિત થશે. ખટમલ એ ઇશ્ક એ ટૂંકી પ્રેમકથાનું સંયોજન છે જેના આધારે પંદરથી વીસ એપિસોડ તૈયાર કરવામાં આવ્યા છે. આ કથાઓમાં જેમાં વિવિધ ઘટનાઓને સાંકળી લેવાય છે તેમાં દર્શકો પોતાની વાસ્તવિક જિંદગીની કેટલીક સ્થિતિના દર્શન કરાવી શકશે. આ સિરીઝ પ્રથમ સ્ટોરી છે જે કપિલ દેવ દિનકર, જે મુંબઈમાં ટ્રાફિક પોલીસકર્મી છે, અને ગોવાના ફિઝિયોથેરાપિસ્ટ લોવિના ડેમોલોજીની છે, જેઓ એકબીજાના પ્રેમમાં ઊંધા માથે પડી જાય છે. આ સ્ટોરીમાં તેમના પરિવારને મનાવવા માટેનો સંઘર્ષ દર્શાવવામાં આવ્યો છે. આ પ્રથમ સ્ટોરીમાં કલાકારો વિશાલ મલ્હોત્રા, ઉમંગ જૈન, સુલભા આર્યા, શરદ સક્સેના અને અખિલેન્દ્ર મિશ્ર જેવા કલાકારો સામેલ છે. ચિડિયાઘર અને લાપતાગંજ ફેમ જાણીતા ટેલિવિઝન પ્રોડ્યુસર અશ્વિની ધીરે ફરી એક વખત સોની પર એક સાથે વધુ રસપ્રદ શો માટે હાથ મિલાવ્યો છે. બિઝનેસ હેડ અનુજ કપૂર જણાવે છે કે ખટમલ એ ઇશ્ક એ ધારાવાહિક સ્વરૂપની હળવી રોમેન્ટિક શોર્ટ સ્ટોરીઝ લાવી રહ્યા છે. તમામ સ્ટોરીઝમાં નવ જીવનના કોઈને કોઈ પાસાનો સમાવેશ થાય છે, જેને સરળ અને કોમિક સ્વરૂપે રજૂ કરાયેલ છે. શહેરના વાયએમસી ક્લબની સામે આવેલા કોસ્મોસ કેસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલ ગઈકાલે એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ એન્યુઅલ ડે બે દિવસ સુધી ચાલનાર છે, જેમાં સ્કૂલના તેરસો વિદ્યાર્થીઓએ વિવિધ પ્રવૃત્તિમાં ભાગ લીધો છે. આ અંગે સ્કૂલના સંચાલક સુરેશ અગ્રવાલે જણાવ્યું કે ગઈકાલે જુનિયર કેજીથી ધોરણ ચારના છસો વિદ્યાર્થીઓનું એન્યુઅલ ફંક્શન હતું, જ્યારે ધોરણ પાંચથી બારના છસો વિદ્યાર્થીઓનો પ્રોગ્રામ છે. અમે દર વર્ષે એન્યુઅલ ડેની ઉજવણી કરીએ છીએ.
સ્કૂલની અંદર તેરસો બાળકો છે, એટલે તેરસો બાળકોમાં અમે બે દિવસે એન્યુઅલ ફંક્શનની ઉજવણી રાખેલી છે. એમાં આજનો દિવસ અમે આશરે છસો બાળકો છે, જેમાં છસોથી સાતસો બાળકો, અને એમાં કિન્ડર ગાર્ડનના જુનિયર કેજીથી લઈને ચોથા ધોરણ સુધીના બાળકો અને આવતીકાલે પાંચમા ધોરણથી બારમી ધોરણ સુધીના બાળકો પાર્ટિસિપેટ કરશે. અમારે ત્યાં મજાની વાત એવી છે કે બધા જ બાળક પાર્ટિસિપેટ કરતા હોય છે. એમાં હંડ્રેડ પર્સન્ટ પાર્ટિસિપેશન્સ કહેવાય આપણું. અને વાલીઓનું બહુ વધારે પડતું એક જુસ્સો હોય છે, જેમાં એ પોતાના જ બાળક શોધતા હોય છે અને દરેક બાળક પાર્ટિસિપેટ કરે એટલી એની મજા જુદી છે. આજે અમે જે બી પ્રોગ્રામ કરતા હોઈએ છીએ એમાં એક જાતનું મેસેજ હોય છે, જે વાલીઓને, બચ્ચાઓને, બાળકોને બધાને એક મેસેજ મળે કે કોઈ થીમ વાઇઝ પ્રોગ્રામ હોય છે. આજની જે થીમ છે એ ઋતુ ઉપર છે, મોસમ, સિઝન્સ. ઋતુમાં શું છે કે દરેક બાળકોને કેરેક્ટર આપેલું છે, એટલે ઋતુ પોતે આવી સ્ટેજ ઉપર કેરેક્ટરના રીતે પોતે એક્સપ્લેન કરશે કે મારી વેલ્યુ કેવી છે, અને પોતપોતાની વેલ્યુ બતાવી એના ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમ થ્રુ બધાને રીઝવવાનું અને બધાને એટ્રેક્ટ કરી એક એક વસ્તુનો સમજાવવાનું, એ પ્રમાણનો પ્રોગ્રામ છે.
દરેક વખતે અલગ અલગ થીમો પર એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવે છે. અમારી થીમ એવા પ્રકારની હોય છે કે વિદ્યાર્થીઓને એક મેસેજ મળે, જેના ભાગરૂપે આ વખતે જુનિયર કેજીથી ધોરણ ચારના વિદ્યાર્થીઓએ મોસમ નામની થીમ પર પરફોર્મન્સ કર્યું હતું, જ્યારે ધોરણ પાંચથી બારના વિદ્યાર્થીઓ ફ્રેન્ડશીપની થીમ પર પરફોર્મન્સ કરશે. ફ્રેન્ડશીપ થીમનો સાચો મિત્ર કેવો હોવો જોઈએ જે અંગેની વાતો રજૂ કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે અમારી સ્કૂલમાં તેરસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને તમામ વિદ્યાર્થીઓ એન્યુઅલ ફંક્શનમાં ભાગ લીધો છે. ગઈકાલે પ્રથમ દિવસે યોજાયેલા એન્યુઅલ ફંક્શનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કોસ્મોસ કેસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.